ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિ દ્વારા લોકસભાની ચૂંટણીનો સામૂહિક બહિષ્કારની સાથે કલેક્ટરને આપ્યું સંપાદનમાં સમાન વળતર ન મળતા ખેડૂતો લડી લેવાના મૂળમાં છપ્પન ની છાતીવાળા પ્રધાનમંત્રીને છપ્પનમી વાર આવેદનપત્ર પાઠવ્યું છતાં ન્યાય નહીં ખેડૂતોનો હુંકાર ભરૂચ જિલ્લામાં બાળબૂત બેરેજ યોજનાની કામગીરી પ્રગતિ હેઠળ છે પરંતુ આ કામગીરીને લઈને જમીન સંપાદન થયેલા જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતો આજે પણ પોતાની સાથે અન્યાય થયો હોવાની વાતને લઈને આવેદનપત્ર સ્વરૂપે રજૂઆતો કરતા પડી છે ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થયા હતા ખેડૂતોએ જણાવ્યું હતું કે ભાડભૂત પેરેજ યોજનામાં જમીન સંપાદન થયેલ જમીન મામલે એનએચ ખેડૂતો સાથે વાતચીત થયેલ વળતર છસો પંચોતેર પ્રતિ ચોરસ મીટર વળતર આપ્યું નથી અને મામલો કોર્ટ હવાલે કર્યો છે પાડભૂત બેરેજ યોજનાની કામગીરી અને થયેલ જમીન સંપાદનના વિવિધ પ્રશ્નોને લઈને ખેડૂતોએ કલેક્ટર કચેરી ગજવી હતી જ્યાં ખેડૂતોએ થાળીઓ ખખડાવીને નીચે બેસી જઈને ભારે સૂત્રોચ્ચાર સાથે રામધૂન પણ બોલાવી હતી ખેડૂત આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓની માંગણી વહેલી તકે નહીં સંતોષવામાં આવે તો આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો સામૂહિક બહિષ્કાર કરવા અંગેની ચીમકી પણ ઉચ્ચારી હતી ન્યૂઝ સુભાષભાઈ બૈલાલભાઈ પટેલ માતર ગામનો વટણી છું તાલુકો આમોદ જિલ્લો ભરૂચ આજે અમે કલેક્ટર કચેરી ભરૂચ ખાતે એટલે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન છપ્પનની છાતીવાળા છે એવું વારંવાર મીડિયા સમક્ષ બી આવ્યું છે મીડિયા પણ કહે છે તો આજે અમે એમને છપ્પનનું આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે અમને પંચાવન પત્રના એક બી જવાબ ભરૂચ કલેક્ટર કચેરીમાંથી મળ્યા નથી એટલે આ છપ્પનનું આવેદનપત્ર અમે અમારા મુખ્યમંત્રીને વડાપ્રધાનને આપવા માંગીએ છીએ તો વડાપ્રધાનને અમારી એક જ વિનંતી છે કે પંચાવન આવેદનપત્રના અમને કોઈ જવાબ કલેક્ટર તરફથી મળે એ વ્યવસ્થા કરો કારણ કે અમારા ગુજરાતના અધ્યક્ષ પાટીલ સાહેબ પાસે પણ અમે નવસારી સુરત કેટલી મીટિંગો કરી તો અમારા જનપ્રતિનિધિઓ અમારા ધારાસભ્યોને લઈને ગયેલા તો ધારાસભ્યોને અમારા અધ્યક્ષ સાહેબ એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો અમે રાજીનામા લખી લઈશું અમારો એક જનપ્રતિનિધિ બોલ્યો નથી તો મારા જનપ્રતિનિધિ પણ આજે હું આમ માધ્યમથી કહું છું કે તમે હવે લોકસભાની ચૂંટણીમાં અમારા ગામમાં નહીં આવતા મહેરબાની કરીને કારણ કે હવે તમે જો ખેડૂતના સાથે રહેવા ન માગતા હોય તો પછી તમારા તમને અમે ચૂંટ્યા છે કોઈ સરકારે તમને નથી ચૂંટ્યા તો તમારે હવે અમારા અમારા વિસ્તારમાં અમારી પરવાનગી લઈને આવવું પડશે કાં તો અમારા પ્રશ્નનું સોલ્યુશન તમારે લાવવું પડશે નહીં તો અમે ગામમાં પહેવા નહીં દઈએ મહેરબાની કરીને કોઈ અપમાન ન થાય એટલા માટે દરેક ગામની પરવાનગી લઈને ગામમાં પ્રવેશ કરજો ને અમારા પ્રશ્નોનો નિકાલ કરજો નહીં તો અમે સંપૂર્ણ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે ને ગામે ગામ ફરી સિટીમાં બી અમારા સંબંધીઓ રહે છે એમને પણ અમે કહેવાના છે કે ખેડૂતને એક સપોર્ટ કરો તમે બી ખેડૂતના દીકરા જ છો તો એક સપોર્ટ કરી ને ખેડૂતને આલમમાં એક ઉજાસ લાવો એવી અમારી માંગણી છે જય જવાન જય કિસાન કિરણ ભટ્ટ ખેડૂત સમન્વય સમિતિ ભાલભૂત બેરેજ સૌથી પહેલાં તો નર્મદા કંટ્રોલ બોર્ડની ગાઈડલાઈન મુજબ જ્યાં સુધી પારાનું કામ કરવામાં ના આવે ત્યાં સુધી નદીની અંદર કોઈ પણ આડબંધ બનાવી શકાય નહીં હાલમાં નદીની અંદર આડબંધની કામગીરી પૂરજશમાં ચાલી રહી છે લાસ્ટ ટાઈમ જ્યારે એક હોનારત થઈ અને અંકલેશ્વરમાં પૂર આવ્યું એની સાથે એ આડબંધની અંદર ચારસો મીટરનું કામ ત્યારે બંધ થઈ ગયું હતું એને કારણે જે નર્મદા નદીના પાણી છે એ પૂરના રોકાણને કારણે અમારી અઢીસો મીઘા જમીનનું ધોવાણ કર્યું હાલમાં પણ એ પારાનું કામ આઠસો મીટર સુધી આળબંધનું કામ આઠસો મીટર સુધી પહોંચી ગયું છે જેને કારણે આવતા વર્ષે જો પૂર આવશે તો અમારી હજારો રીંગા જમીનનું ધોવાણ થશે અને અંકલેશ્વર સુધી જે પાણી ગયું છે એ પાનોલી પહોંચશે તો આ જે નુકસાન થયું છે એ નુકસાનના માટે જવાબદાર કોણ સૌથી પહેલાં પારાનું કામ કરવાનું હતું એની જગ્યાએ આડબંધનું કામ કરવાની પરમિશન કોણે આપી અમે સરકારશ્રીને એક જ નિવેદન કરીએ છીએ કે સૌથી પહેલાં તમે વહેલામાં વહેલી તકે જે નદીની અંદર જે આડબંધનું કામ કરી રહ્યા છો એને પૂર્ણ બંધ કરો અને વહેલામાં વહેલી તકે સાઈડના પારાનું કામ સૌથી પહેલાં ચાલુ કરો બીજી વાત કે આ જે નુકસાન થયું છે હાલમાં પણ અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે બારસો કરોડ રૂપિયાનું નુકસાન ભરબૂતબે યોજના વિલંબમાં પડવાથી થયું છે જો આ પૈસા ખેડૂતોને આપી દેવામાં આવ્યા તો અત્યારે પૂર્ણ થઈ જશે ને અને આ જે કંઈ નુકસાન જે થયું છે અને આટલા બધા ગામોમાં જે નુકસાની આપવી પડી એ નુકસાનીના પૈસા ખાલી આપતા ને ખેડૂતોને તો પણ આ કામ પૂરું થઈ જશે તમે હવે એક જ વસ્તુ સમજો કે બીજા બધા જિલ્લાને જો આ પ્રમાણે વળતર આપતા હોય તમારે અમને વળતર નહીં આપવું હોય તો એમને એમ લઈ લો યાર જમીન પણ અમે આજે પંચાવન વખત આવેદનપત્રો અલગ અલગ રીતે આવી પણ આજે છપ્પનમી વખત અહીંયા આવેદનપત્રો આપવા આવ્યા છે તો શું ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે જ કેમ આવવા અન્યાય અને આળબંધનું કામ બંધ કરો બંધ કરો અને બંધ કરી અને સૌથી પહેલાનું કામ કરો નહીં તો અમારી જે બાકી રહીની જમીન છે એ પણ સંપૂર્ણ ધોવાઈ જશે જી મારું નામ અઝીમા છે હું જૂના દીવા ગામની રહેવાસી છું જો અગર ભરૂચ જિલ્લાને વળતર ચૂકવવામાં નથી આવી રહ્યું લગભગ બાવન વખત અમે આવેદનપત્ર આપી ચૂક્યા છે હવે જો નહીં અમારી અવાજ નહીં સાંભળવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું ભરૂચ જિલ્લો અનાથ થઈ ચૂક્યો છે ભરૂચ જિલ્લામાં કોઈ જનપ્રતિનિધિ અમારું સાંભળવા તૈયાર નથી અમારી એ માંગ છે કે સુરત જિલ્લા અને નવસારી જિલ્લાને જો આ રીતનું વળતર ચૂકવવામાં આવે તો ભરૂચ જિલ્લાને કેમ નહીં શું ભરૂચ જિલ્લો ગુજરાતમાં નથી આવતો શું ભરૂચ જિલ્લો ભારતમાં નથી આવતો દરેક નેતાને દરેક જનપ્રતિનિધિને અમે ઘણી વાર ચાર વરસથી આ જ કામ કરી રહ્યા છે પરંતુ હજુ સુધી અમારું નિવારણ આવી રહ્યું નથી શું કહે છે નેતાઓ થઈ જશે લગભગ પંદર દિવસમાં થશે મહિનામાં થશે વિધાનસભાનું ઇલેક્શન પતી ગયું હવે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તો દરેક ખેડૂત ખેડૂત સમાજ આ વખતે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું